ઉત્તરસંડા ગામે વિવિધ કાર્યોનું લોકાર્પણ કરાયું. ઉત્તરસંડા ખાતે નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ તથા ઉત્તરસંડાના સરપંચ શ્રી ઈશિત પટેલ દ્વારા સરકારશ્રીની વિવિધ ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ તથા ઉત્તરસંડા ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી 88 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કામો, અંતરિયાળપરા વિસ્તારમાં વર્ષોથી વંચિત રસ્તાઓમાં સીસીસી રસ્તા, પેવર બ્લોક, 2 LED pole તથા 19 જેટલા બોર અને હેન્ડપંપનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આની સાથે ગામમાં દરેક ઘરે કચરો ભેગો કરવા માટે ડોલ તથા પ્લાસ્ટિક મુક્ત ઉત્તરસંડા અભિયાન અંતર્ગત થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સર્વેને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટીડીઓ શ્રી નિમેશ પટેલ, ડેપ્યુટી સરપંચ શ્રી નયનભાઈ, સર્વે વોર્ડના મેમ્બરશ્રીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.